આજે આપણે આવ્યા છીએ શ્રી સિદળાવાળી પરચાવાળી જોગણી માતાના મંદિરે, જે દર રવિવારે સાંજે અહીંયા ભાવિ ભક્તોની ભારે ભીડ હોય છે. તો ચાલો આજે હું તમને દર્શન કરાવું છું જોગણી માતાના. શ્રી સિદળાવાળી પરચાવાળી જોગણી માતા તરીકે આ મંદિર ઓળખાય છે અને અહીંયા દર રવિવારે ભક્તોની સાંજે ભારે ભીડ હોય છે અને લોકો દૂર દૂરથી અહીંયા દર્શન કરવા પણ આવે છે. અને આ જગ્યા ખીજડાવાળી જોગણી માના પરચા તરીકે પણ ઓળખાય છે. બોલો શ્રી જોગણી માત કી જય. તમે પણ આ મંદિરની એકવાર અવશ્ય મુલાકાત લેજો અને દર્શનનો લહાવો લેજો. જય મા જોગણી. અને આ મંદિર કલોલ હાઈવે ઉપર અને સહેજ કલોલ હાઈવે ઉપર આ મંદિર આવેલું છે.
એ આઈ આઈ મારી જોગણી માં, એ જોગ પેલાની જોગણી રાખે મારી લાજ, માની દયા થઈ છે હવે મારે રાજ. એ જોગ પેલાની જોગણી રાખે મારી લાજ, માની દયા થઈ છે હવે મારે રાજ. ડાભી કુળની મારી જોગણી કહેવાય છે, પાદરડી ગોમનું લ્યા માવતર કહેવાય છે. ડાભી કુળની અલ્યા વાજણ કહેવાય છે, પાદરડી ગોમનું માવતર કહેવાય છે. માં એ યાદ કરો તો પલમાં કરે પૂરા કામ, હૈયે હોઠે રહે સદા માનું નામ. જેના માથે થાય જોગણીની મીઠી મેર, એના જીવનમાં કરે જોગણી મારી લીલા લેર. ઓ માગ્યા પેલા માં મને આપી દે, મનના ધાર્યા કામ પૂરા તું કરી દે માં. ઓ અય્યને ઓઠે વસ્યું આજે જોગણી તારું નામ, સતના દીવા જડતા જોયા જોગણી તારે ધામ. એક આઠ એક પ્લસ નવ ઓગણી થાય, કોઈના પોકે ત્યાં તો મારી જોગણી જાય. જુગ પેલાની જોગણી રાખે મારી લાજ, માની દયા થઈ છે હવે મારે રાજ. જ્યોતિથી મળે છે નૂરમાં, સૌની આશાઓને પૂરે છે જરૂરમાં. રેવા નતું ઝૂંપડું, ખાવા નતું ખીચડું, દળવા નતા દાણા પતારી પહાણામાં. ઓ ચોસઠ જોગણી તું તરે કહેવાય છે, શિવમ ડાભી નું માવતર કહેવાય છે. એ કુળની માતા બેટી આજે પાલોદર, મનના ધારા કામ સૌના કરે માં. એ જુગ પેલાની જોગણી રાખે મારી લાજ, માની દયા થઈ છે હવે મારે રાજ.
જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.